આજે બધા મિત્રોને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? બધા મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જ હો ને અમારા વિડીયો બ્લોગ જોતા હોય પણ મજામાં જ હો. કેમ કે પહેલો બ્લોગ છે અમારો, બધો શેઠુડી વિડીયો જોજો તો તમને ખબર પડશે. ને અમે વિડીયો બનાવી છીએ શિવલખા, તાલુકો ભચાઉ, જિલ્લો ભુજ, કચ્છ. પછી અમારું ગામ છે શિવલખા. પછી મારું નામ છે પ્રવીણાબેન ગોસ્વામી અને આમાં પ્રિયંકા પર તમારે અમારી છોકરીનું નામ છે પ્રિયંકા. મહેન્દ્રના મોટા છોકરાનું નામ છે મહેન્દ્ર. અને હજી તો અમારે કેમ કે હજી કોઈ છે નહીં કરે ને, એટલે પાંચ જણા અમે વ્યક્તિ છે ગરબા અને પાંચે પણ બ્લોગમાં આવશે, તો બ્લોગ જોજો અમારા કા. અને અમારી છોકરીનું નામ છે પ્રિયંકા. પછી નનકા છોકરાનું નામ છે રવિ, રવિ ગોસ્વામી. પછી એના પપ્પાનું નામ છે હેમતગર રતનગર. અને અમારા પૂરા પરિવારનો વિડીયો પણ આવશે આમાં, જોજો બધા મિત્રો.
અને હમણાં તો દિવાળી ચાલુ થાય એટલે દિવાળીના જ બધા વિડીયો આવશે.
એમાં વિડીયો આવશે તમારે, કેમ કે તે દી દિવાળીનો વિડીયો બનાવ્યા હતા આપણે કા.
હા, તો આપણે એક નવી ચેનલ હતી પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગ, અને એનામાં આપણે આવા દિયામાં આપણે ચેનલ ખોલી હતી.
કાલ જ ખોલી હતી, કાલ 12 તારીખે.
કાલ 12 મહિના એ ચેનલના પૂરા થશે.
કાલ 12 મહિના પૂરા થશે, તો વિડીયો અમારે જોજો શેઠ સુધી, તો મજા આવશે. આમાં તો પહેલો જ ફર્સ્ટ બ્લોક છે પહેલો.
આ ચેનલમાં નહીં.
આમાં પહેલો બ્લોક છે. આમાં તમે મને સપોર્ટ કરજો, જેટલો આમાં સપોર્ટ કર્યો છે એમાં એટલા સપોર્ટ કરજો. આમાં પણ બ્લોગ આવશે ને એક શોર્ટ આવશે ને એક બ્લોગ આવશે.
તો જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. આ પરિણાબેન
યંટર ચેનલ છે.
એન્ટર.
અને પ્રવીણાબેન ગોસ્વામી બ્લોગ, પ્રવીણાબેન ઓફિશિયલ, <laughs> ત્રણ ચાર ચેનલ
છે. ત્રણ મેન અમારી હાલે છે.
આમ તો પછી નાનકી નાનકી તો એવી તો ઘણી હશે.
એવી તો પછી આપણે એમ કે હજી ઓછી ચાલુ નથી કરી, ખોલી તો ઘણી છે પણ નથી ચાલુ કરી. બે ત્રણ જ ચાલુ કરી છે, બે કે બીજી તો અત્યારે નથી કરવી. અમારે બે, આ બે હાલી જાય પછી વાંધો નથી.
ત્રણ હાલી જાય પછી તો કાંઈ
કરજે બધા ચેનલ. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમારા બ્લોગ અમે હરરોજ આવશે. તો નમસ્તે, જય માતાજી.